સુરત સહિત જિલ્લામાં પડેલા અનાધાર વરસાદના કારણે જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સુરત જિલ્લા પંચાયત હેઠળના કુલ 36 રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. જેમાં પલસાણા તાલુકાના બલેશ્વર ગામે 32 ગંગા ખાડીમાં પાણી ભરાતા જિલ્લામાં સૌથી વધુ 13 ગામોમાં રસ્તાના તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવતા લોકો 1 કિલોમીટરથી 14 કિલોમીટર સુધીનો ફેરાવો કરવો પડશે. જેમાં બગુમરાથી બલેશ્વર ગામ 10 કિલોમીટર, ચલથાણ બલેશ્વર પલસાણા વિલેજથી 3 કિલોમીટર, બલેશ્વરથી ટુંડી 13 કિલોમીટર, એનાથી વિલ્ઝોનિયા 5 કિલોમીટર, પુણી અમલસાડીથી 11 કિલોમીટર, ટુંડીથી દસ્તાન 6 કિલોમીટર, અંત્રોલીથી કોસામડા જવા માટે 4 કિલોમીટર, દસ્તાન ફાટકથી કારેલી આશ્રમ રોડ 7 કિલોમીટર, હરિપુરાથી હાઈવે નંબર 48ને જોડતો રોડ 3 કિલોમીટર, ઇટાળવાના માનખીંગા રોડ પર 4 કિલોમીટર, દસ્તાન મોટા એના ટુંડી રોડ 7 કિલોમીટર, દસ્તાન મોટા 3 કિલોમીટરનો ફેરાવો કરવો પડશે. આ રસ્તો પૂરના પાણીના ભરાવાના કારણે બંધ કરવામાં આવ્યો છે. પાણી ઉતરતાની સાથે શરૂ કરવામાં આવશે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.